બોલાવો તો એ ભાઈને.
5 રૂપિયા કાયદેસર સાફ કરે ને એટલે લે બેન.
બોર્ડ માર્યું છે, એ બોર્ડમાં 0 રૂપિયા લખ્યા છે બાથરૂમ જવાના. અને અહીંયા એક કમ્પ્લેન છે કે મહેસાણાની અંદર બસ સ્ટોપની અંદર 10 રૂપિયાથી 20 રૂપિયા સુધીના ખોટા પૈસા ઉઘરાવવામાં આવે છે. આ બેન ક્યાં છે? શું આપું?
ફોનમાં વાત કરી.
ફોન મારું શું કરવા આપું? તમે બોલાવો ઓથોરિટીને. તમે 10 રૂપિયા માગ્યા કેમ અહીંયા? હા. આ ટેબલ ટેબલ અહીંથી હટાવી દો, ચલો. આ ટેબલ અહીંથી હટાવી દો. આ ટેબલ અહીંથી હટાવી દો. લઈ લો આ ટેબલ. કયા બેઝિસ તમે અહીંયા ટેબલ રાખો છો? આ ઉઘરામણું કઈ રીતના કરો છો તમે? એ બેન કોણ છે? બેનને બોલાવો છો, પૈસા ઉઘરાવતા હતા. બેન, તમે પૈસા કેમ ઉઘરાવો છો? આ ભાઈ કે નથી ઉઘરાવવાના. એક સેકન્ડ, તમે જે પણ મુસાફર.